નમસ્કાર દર્શક મિત્રો મહામંથન મંતવ્ય ન્યૂઝ માં આપનું સ્વાગત છે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી આ દિવસોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યા છે થોડા દિવસ પહેલા વાવથરા જિલ્લા ખાતે તેમણે જે રીતે અધિકારીઓનો ઉધળો લીધો

એક જબરદસ્ત જુવાર જોવા મળી રહ્યો છે ગુજરાતમાં કદાચ નાગરિકો એ કોઈ પણ ખૂણામાં બેઠા હોય એ ખોલીને ગુજરાતના સંસ્કારી મંત્રી અને એમની ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં બિંદાસ્ત લખી રહ્યા છે એટલે સૌ પ્રથમ તો થરાદની જનતાને અને સમગ્ર ગુજરાતની જનતાને અભિનંદન આપું છું કે આ ગુજરાતની જનતાએ ફરી એકવાર સાબિત કર્યું કે સાચા અર્થમાં આ ગાંધી અને સરદારની ભૂમિ છે આ રવિશંકર મહારાજ અને ઇન્દુલાલ યાજ્ઞિકનું ગુજરાત છે સાથીઓ બહુ જ દાયકાઓથી આપણે ઘણા સમયથી જોઈ રહ્યા છીએ કે તેત્રીસે તેત્રીસ જિલ્લામાં અઢીસો થી વધારે તાલુકામાં જાણે કાનૂન અને બંધારણના ધજિયા ઉડતા હોય એ પ્રમાણે જુગારના નાડા કુટરખાના દારૂ નાડા અને હવે તો ડ્રગ્સનો વેપારો ચારે બાજુ ચાલી રહ્યો છે મને બરાબર યાદ છે કે 2017 ની વિધાનસભાની ચૂંટણી અને 2019 ની પાર્લામેન્ટની ચૂંટણીમાં હું આખા દેશમાં એક્ટિવ હતો ત્યારે પણ ડ્રગ્સના મુદ્દે આટલું બોલવું પડે એટલો ડ્રગ્સનો ફિનોમિના એટલો ડ્રગ્સનો પ્રશ્ન આપણા ગુજરાતમાં એટલો બધો નહોતો ક્યાંક થોડી ઘણી ઘટનાઓ સામે આવતી પણ છેલ્લા પાંચ વર્ષમાં જે પ્રમાણેનું ડ્રગ્સ ગુજરાતમાં ઠલવાયું છે જે પ્રમાણે ગુજરાતમાં ડ્રગ્સનો કારોબાર શરૂ થયો છે જે પ્રમાણે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ગુજરાતમાં ડ્રગ્સ ઉત્પાદન કરતી મેન્યુફેક્ચરિંગ કરતી કંપનીઓ પકડાય છે એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે રાજ્યની સરકાર અને પોલીસના સંપૂર્ણ આશીર્વાદ અને નજર વિના આ ડ્રગ્સ કારોબાર શક્ય નથી મીડિયામાં અને વિધાનસભાના મંચ ઉપર કેટલી કિંમતનું ડ્રગ્સ પકડાયું એને આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું ચેલેન્જ કરી રહ્યો છું હું નથી માનતો કે સાચો આંકડો વિધાનસભાના મંચ ઉપર પણ જાહેર કરવામાં આવી રહ્યો છે હું માગણી કરું છું આ વ્હાઈટ પાવડરના મુદ્દે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિધાનસભાનું સ્પેશિયલ સત્ર બોલાવીને વ્હાઈટ પેપર જાહેર કરે મારી શુદ્ધ જાણકારી પ્રમાણે સબ્જેક્ટ ટુ કરેક્શન ભૂલ થતી હશે હું માફી માંગીશ પણ મારી શુદ્ધ જાણકારી પ્રમાણે ગુજરાતના કોસ્ટલાઈન

એ શું ચાલી રહ્યું છે આપણા ગુજરાતમાં કે શાળાઓની બહાર કોલેજીસની બહાર હોસ્ટેલોની અંદર યુનિવર્સિટીની બહાર છણે ચોક ડ્રસ્ટ પડી રહ્યું છે ગાંધી અને સરદારના ગુજરાતમાં આવો દિવસ ભૂતકાળમાં ઇતિહાસમાં આપણે કદી નથી જોયો આ ગુજરાતના ગૌરવ અને ગુજરાતની અસ્મિતાને ખંડિત કરવામાં આવી રહી છે આપણા ગુજરાતના લલાટ ઉપર કલંકની કાળી પીલી ભારતીય જનતા પાર્ટી લગાડી રહી છે હું સવાલ પૂછી રહ્યો છું કોણ છે ગુજરાતનો બદમાશ મંત્રી જે ગુજરાતની વર્તમાન યુવા પેઢીની ધમની અને શીરામાં એ ડ્રગ્સ ઘૂસેડી રહ્યો છે એ માણસને કોંગ્રેસ પાર્ટી અને ગુજરાતી તરીકે કોઈ પણ સંજોગોમાં અમે છોડવાના નથી અને સવાલ પૂછીએ છે કે આટલા દિવસથી મીડિયામાં સોશિયલ મીડિયામાં આમ જનતામાં આટલો ક્રોધ છે ચારે બાજુ લોકો કોમેંસ કરી રહ્યા છે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે રેલીઓ કરી રહ્યા છે આમેદન પત્રો આપી રહ્યા છે અને છતાં ચિંતન શિબિરમાં મંજીરા વગાડનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી એક શબ્દ બોલવા તૈયાર નથી માનની ભુપેન્દ્રબેન સવાલ પૂછું છું તમારે આ મુદ્દે કે કહેવાનું થતું નથી કે તમને મજા પડી રહી છે કે લોકો હદ સંગીતો દાવ લઈ રહ્યા છે હે એ સવાલ પૂછવા માંગુ છું માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ તમારા પેટનું પાણી કેમ નથી હતું તમારા જ વિધાનસભા ક્ષેત્રમાં બેન દીકરીઓ માતાઓ વિધવા થઈ રહી છે દારૂના કારણે તમારા જ વિધાનસભા ક્ષેત્રની અંદર પણ ક્યાંક ને ક્યાંક ડ્રગ્સ મળી રહ્યું છે હર સંવિરા વિધાનસભા ક્ષેત્રની અંદર પણ દારૂના અડ્ડા ચાલી રહ્યા છે મે પગાવ પર કહેલું દ્વારકા સોમનાથ ખોડલધામ ઉમિયાધામ

મિસ્ટર હંસ સંઘવી નું રાજીનામું જોઈએ નથિંગ લેસ દેન ધેન એનાથી ઓછું કઈ નહીં ખબે આજ ચોપડી પાસ ગૃહમંત્રી ને સત્તાના કોઈ સ્થાન ઉપર લેવાનો અધિકાર નથી ગુજરાતના એ તેત્રીસ જિલ્લા અઢીસો તાલુકામાં છડે ચોક દારૂ આવતું હોય અને સ્ટેટ મોનિટરિંગ સેલ્વે પર કહેવા માંગુ છું તમારામાં બી પાણી હોય તો આ શું ખાલી કોન્સ્ટેબલોની વિકેટ પાડો છો હે તમારી બધી હોશિયારી ખાલી કોન્સ્ટેબલ આગળ નીકળે છે

તમારી લોકલ ક્રાઈમ બ્રાન્ચ શું કરે છે તમારું સેન્ટ્રલ આઈબી શું કરે છે તમારું ગૃહ વિભાગ શું કરે છે ત્યારે તમારું સ્ટેટ મોનિટરિંગ સેલ સવાલ કેમ નથી પૂછતું કે આમાં જિલ્લા પોલીસ વડાની શું ભૂમિકા છે ટાર્ગેટ કરવા હોય જીગ્નેશ ભાઈને તો નાના પોલીસ કર્મચારીઓને હાથો બનાવો છો અને શરમ આવી જોઈએ તમને હેડ માં રહેનારા પોલીસના નાના કર્મચારીઓના પરિવારોની કાન ઉપર બંદૂક મૂકી ટ્રાન્સપોરન્ટની ધમકી આપી જીગ્નેશ ભાઈની સામે ઉશ્કેરો છો

તમારા ઉચ્ચ આઈએસ અધિકારીઓ જ્યારે આના કોન્સ્ટેબલ પીએસઆઈ પીઆને ટાર્ગેટ કરે ત્યારે અમે અમને પક્ષ લેતા હોય છે મારી સામે ઉસ્કેરેની કરવાની વાત કરો છો અને બે શું કર્યું થરાદની મીટિંગમાં જે પણ માણસો ખોટું કરતા હશે કે ધારાસભ્ય હોય સંસદ સભ્ય હોય મંત્રી હોય બિઝનેસમેન હોય એડવોકેટ હોય મીડિયા કરની હોય કે પોલીસ વાળો હોય જે પણ ખોટું કરે એ ભોગવે જે દારૂ જુગાર ડ્રગ્સમાંથી કમાય છે એના પટ્ટા ઉતરે આ વાક્યો પર આજે પણ હું અણીખમને અકબંધ છું મારી સામે તમે જેટલા પ્રોટેસ્ટ કરાવશો સોશિયલ મીડિયાની બધી કોમેન્ટ વાંચી લેજો આવડી આવડી ગાળો તમને પડી રહી છે મિસ્ટર સંગવી તમને નામ જો ગાળો પડી રહી છે આ છે ગુજરાતની જનતાનો સાચો મૂળ રાજ્યના પોલીસ વડા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ મિસ્ટર સંગવી એમના પ્રવક્તા મારું નામ લીધા વગર ઇનડિરેક્ટ કોમેન્ટ કરી પણ ચારમાંથી એક માણસ એવું ના કીધું કે હા આપણા ગુજરાતમાં હવેથી ડ્રગ્સ વેચાવા નહીં જઈએ એક પણ માણસ એવી ગુજરાતની જનતાને હૈયા ધારણ નહીં આપીએ નહીં આપી કે હવે આ ગુજરાતમાં ડ્રગ્સ નો કારોબાર નહીં થાય હવે ગુજરાતમાં કુટરખાના નહીં ચાલે હવે ગુજરાતમાં દારૂ જુગાર નાડા નહીં જોવા મળે હવે હિન્દુ ધર્મની આસ્થાનો પ્રતિક મંદિરોની ફરતે જીગ્નેશભાઈ આવી કોઈ ફરિયાદ નહીં કરવી પડે અને ચેલેન્જ આપું છું ગુજરાતના ડીજી ને ગુજરાતના હોમ સેક્રેટરી ને અને ગુજરાતના મુખ્યમંત્રી ને બીજું બધું તો ઠીક આદરણીય હર્ષભાઈ સંઘવી અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ વિધાનસભા ક્ષેત્રમાંથી દારૂ જુગારના અડ્ડા બંધ કરીને બતાવો જે પત્રકાર મિત્રે વિધાનસભા માન્ય સીએમ સાહેબ ની ત્યાંથી દારૂના અડ્ડા ડ્રોન ના મારફતે એક્સપોઝ કર્યા તેને એપ્રિશિયેટ કરવાનો હોય એસીપી ડીસીપી સામે કાર્યવાહી કરવાની હોય એમનો ખુલાસો માંગવાનો હોય એના બદલે પત્રકારને ટાર્ગેટ કરીને એને જેલમાં નાખવાની વાત કરી એની પર બીજી એફઆઈઆર કરી ગુજરાતની સાડા છ કરોડ જનતાને કહીએ છીએ તમે ત્યારે દારૂ જુગાર ડ્રગ્સ ના મુદ્દે સોશિયલ મીડિયામાં ખુલીને બોલો ટૂંક સમયમાં અમે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવાના છીએ ગુજરાતના તેત્રીસ જિલ્લાના જિલ્લા પ્રમુખો કોંગ્રેસ પાર્ટીના તમામ તાલુકા પ્રમુખોના મોબાઈલ નંબર એ તમારા માટે હેલ્પલાઇન નંબર છે અમે કોઈના બાપની ચિંતા કર્યા વગર વિડિયો અપલોડ કરો સોશિયલ મીડિયામાં મને કરો અમારા પ્રદેશ પ્રમુખ ચાવડાને કરો કરો કોંગ્રેસ પાર્ટીને આ મુદ્દે કોઈ ચલાવી લેવા મની આવે અને ફરી કહું છું ગુજરાતના કોઈ પણ નાગરિકોને દારૂ જુગાર ડ્રગ્સના મુદ્દે એક્સપોઝ કરવા બદલ ટાર્ગેટ કરવામાં આવ્યો તો કોંગ્રેસ પાર્ટી તરીકે બિલકુલ અમે ચલાવી લેવાના નથી આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી રાજ્યના મુખ્યમંત્રીને કહું છું કે તમારી પાસે શું નક્કર આયોજન કે બ્લુ પ્રિન્ટ છે કે હવે પછી ગુજરાતમાં ડ્રગ્સનો કાળો કારોબાર નહીં થાય અને ગુજરાતની યુવા પેઢીને બચાવી લેવામાં આવશે ચિંતન શિબિર પૂરી થાય તરત એ બ્લુ પ્રિન્ટ એ તમારો આઈડિયા એ તમારો જે રોડ મેપ હોય એ તમે ગુજરાતની જનતા સમક્ષ મૂકો બહુ દુઃખ સાથે કેવું પડે છે કે ગુજરાતના પનોતા પુત્ર તરીકે જેને બહુ મોટા ઉપાડી આપણે દિલ્હીમાં મોકલ્યા એ દેશના પ્રધાનમંત્રી દેશના ગૃહમંત્રી મંત્રી વારંવાર ગુજરાતમાં આવે છે ત્યારે પણ એક વાત પણ ગુજરાતની જનતાની અપીલ નથી કરતા કે તમે ડ્રસ્ટના રવાડી ના કરતા એક સ્પીચ બને બતાવો નવેન દબાઈ નહીં એક સ્પીચ બતાવો બતાવો મને મિશ્તર અમિત શાહની જ્યારે મને ગુજરાતના યુવાનોને અપીલ કરી હોય કે ડ્રસ્ટના રવાની બિલકુલ કોઈ પણ સંજોગોમાં તમે ચડશો નહીં તમે બરબાદ થઈ જશો છેલ્લા વીસ પચીસ વર્ષ તો તમે ગુજરાતનો ઇતિહાસ જુઓ લઠ્ઠાકાંડ અને લઠ્ઠાકાંડ સિવાય પણ

એવા જોરથી પોતાના માથા પછાડે છે કે કોર્ટમાં અમે હાજર કરીએ તો એવું લાગે કે અમે કસ્ટોડિયલ ટોર્ચર કર્યું હશે આટલા ખતરનાક ડ્રગ્સ આપણા ગુજરાતમાં અને તને સેમી ટંફાસો મારો જો આવું ગુજરાત હોય આપણું આરવીશંકર મહારાજ મહારાજની ઇન્દુલા યાજ્ઞિક નું ગુજરાત છે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર એના મંત્રીઓના હપ્તા ખોરીના દુષણ સિવાય આટલો ડ્રગ્સ નો કારોબાર ગુજરાતમાં ફેલે નહીં માનની પાર્ટીના ભાઈ અમને નીચે મને મારો

આ જે મોટો કારોબાર જે ગુજરાતમાં આપણે જોઈ રહ્યા છે એ છેલ્લા 5 વર્ષમાં થયો છે અને સમગ્ર રીતે ગુજરાતની જનતાને ફરી અભિનંદન આપું છું અપીલ કરું છું હાથ જોડીને વિનંતી કરું છું પ્લીઝ તમે સોશિયલ મીડિયામાં લખો પત્રો લખો અરજીઓ આપો આવેદન પત્ર આપો કલેક્ટર હોય એસપી હોય દરેકે દરેક જગ્યાએથી ગુજરાતમાંથી એક ગુંજ ઉઠવી જોઈએ સે નો ટુ ડ્રગ્સ ગુજરાતના તમામ યુવાનોને પણ અપીલ કરું છું આપ તમામ પત્રકાર મિત્રો એ ખૂબ સમર્થન કરી રહ્યા છો સાથે કેવું મળે છે કે કેટલીક ચેનલોમાં મારું વર્ઝન ન આવેલી તકેદારી સાથેની પણ ડિબેટો પ્લાન થઈ નિવૃત્ત કર્મચારીઓને પણ બેઠાલા આવા નિવૃત્ત કર્મચારીઓના નામ જો નહીં કરું પણ એટલે જ એક કોમેન્ટ કરીશ કે આ પૈકીના એક નિવૃત્ત કર્મચારીને એટલો સવાલ પૂછવા માંગુ છું કે એક રાજકોટમાં ઉચ્ચ આઈપીએસ અધિકારીનું પોસ્ટિંગ થયેલું એ કોણ હતા જેની લંપટ લીલાઓના કારણે એની પત્નીએ આત્મવિલોપન નો પ્રયોગ કરવો પડ્યો આવું ઘણું ભૂલી શકું છું સરે સવારે ઉઠીને મેં કીધું કે એ પ્રમાણે સરસ સરગવાની સિંગો ખાઓ આમળાનો રસ પીઓ શરીરમાં કેલ્શિયમ આવે સ્પાઇન તમે જ્યારે નોકરીમાં હતા ત્યારે મજબૂત નહોતી નિવૃત્તિ પછી કદાચ મજબૂત બનશે અને ગુજરાતના ડીજી એમણે પોલીસના મનોબળની ચિંતા કરી પોલીસના મનોબળની ચિંતા એમના કરતા અમને વધારે છે અને એટલા માટે કહીએ છીએ કે ગ્રેડ તેનો લાભ આવો ઓડલી તરીકે એસપીના બંગલામાં જે માણસો મજૂરી કરતા હોય ને ઘણા ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ એમની જોડે પગની દોરી બંધાવતા હોય છે જૂતા લેવાનું કહેતા હોય છે આ પોલીસના નાના કર્મચારીઓની પડખે અમે છે એટલે આશા રાખું છું કે રાજ્યની સરકાર એ મને ટાર્ગેટ કરવાના બદલે ટાર્ગેટ ડ્રગ પેડલર્સ અને રાજ્યના બુટલેગરોને કરશે આપ સૌનો ખૂબ ખૂબ આભાર તમારા કોઈ પ્રશ્ન હોય અને પાછી કંઈ ઉમેદ હોય તો કોઈ મિત્રોના પ્રશ્ન હોય તો

તો ઇન્ડિયન પોલિટિકલ સર્વિસ જે આઈપીએસ બની ગઈ છે એની મિલકતોની બે નંબરની મિલકતોની કુટુંબીજનોની તપાસ કરે કેમ થવી જોઈએ ચોક્કસ થવી જોઈએ બિલકુલ થવી જોઈએ આ ભાગના આઈપીએસ મેં કીધું એ પ્રમાણે જ્યાં એસએમસી કે જિલ્લા પોલીસ વડા ઉપર રેડ કરાવે છે ત્યારે વિકેટ કોની પાડે છે સસ્પેન્ડ કોને કરે છે પીએસઆઈ ને પીઆઈ ને કોન્સ્ટેબલ ને હેડ કોન્સ્ટેબલ ને તો આ જે જિલ્લા પોલીસ વડાઓ થઈને બેઠા છે એમની સામે તો કોઈ દિવસ ખાતા તપાસ થતી નથી કે ઇન્ડિયન પોલિટિકલ સર્વિસ બની ગઈ છે તમે તમે કલ્પના કરો કે થરાદમાંથી કે બનાસકાંડા કે સાબરકાંડામાંથી દારૂ નીકળે એને ઉચ્ચ પોલીસ અધિકારીઓનો આશીર્વાદ હોય સ્ટેટ સેન્ટ્રલ આઈબી છુપરે પોલીસની ગાડીઓનો કાફલો એના કોર્ડન કરતો હોય આગળ કોઈ જગ્યાએ કોઈ કોન્સ્ટેબલ કે પીએસઆઈ પકડે તો કહે કે ની ગાડી છે આ બધા જ માણસો ક્રિમિનલ એક્ટમાં ઇન્વોલ્વ છે પણ તકલીફ એ છે દુઃખ એ છે

કોણ ઉતારે રાજ્યની સરકાર ઉતારે અને સોશિયલ મીડિયામાં જીગ્નેશભાઈ એવું કહેવામાં આવે છે કે જીગ્નેશભાઈ આ કાર્ય પબ્લિસિટી લેવા માટે કરે અરે પાપે પબ્લિસિટી મળેલી છે ગુજરાતના સીએમ કરતા દેશમાં વધારે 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 છે એવો પ્રોબ્લેમ નથી આપણે નહીં એવું કહે છે આ તો સમયની અનુકૂળતા નથી એક એક બી ફિલ્મો બી કરું સાઉ એક મિનિટ સોશિયલ મીડિયામાં અત્યારે આમ કોઈ પણ આની કેમ્પેન હોય ને તો સાહીઠ ચાલીસ નો રેશિયો હિતેન્દ્રભાઈના સમર્થનમાં સાહીઠ હોય તો ચાલીસ મારી બાજુ અથવા તો સિત્તેર ત્રીસ હોય અથવા તો એસી વીસ હોય અત્યારે અઠ્ઠાણું બે ચાલી રહ્યું છે અઠ્ઠાણું ટકા લોકો સરકારી વિરુદ્ધમાં લખી રહ્યા છે ઇનફેક્ટ ત્યાં સુધી તમને કહું જે ન્યૂઝ ચેનલે મારી સામે ગાંધીનગરને ને કમલમ પગલે પ્રોપેગેન્ડાવાળી સ્ટોરીઝ ચલાવી હતી ને એમને બી એટલી અનંત ગાળો પડી છે कि हमें भी प्रो जिग्नेस करनी पड़ी खबर पड़ी कैमरा से गांधी और सरदार के गुजरात में ढाई सौ से ज्यादा तहसील और हर एक जिले में शराब का और ड्रग्स का काला कारोबार इस कदर व्यापक हुआ है कि गुजरात की अनगिनत सैकड़ों नहीं हजारों हजार महिलाएं बहनें, बेटियां विधवा हो चुकी है गुजरात की कोस्ट लाइन से करीब करीब पैंसठ हजार करोड़ का ड्रग्स पाया गया अडानी साहब के मुंद्रा कोर्ट पर से भी और गुजरात के कोस्ट लाइन पर से भी आज गुजरात के स्कूल्स कॉलेजेस हॉस्टेल्स और यूनिवर्सिटीज के अंदर भी ट्रेडर्स का कारोबार चल रहा है मैं मांग करता हूं कि गुजरात के गृह मंत्री को थोड़ी भी शर्म बची है तो तुरंत इस्तीफा दे जाना चाहिए मैं मांग करता हूं देश के प्रधानमंत्री जब गुजरात में आते हैं तो कभी भी गुजरात की युवा पीढ़ी को यह अपील नहीं करते कि ड्रग्स के सेवन में मत पड़िएगा शराब के कारोबार कारो से दूर रहिएगा ऐसा अमित शाह मोदी जी गुजरात के सीएम कभी अपील भी नहीं करते और सवाल यह हो रहा है कि इतनी बड़ी तादाद में गुजरात में ड्रग्स मैन्युफैक्चर हो रहा है कहीं भी बाहर से आ रहा है तो इसके पीछे कौन सा मंत्री प्राइमरीली रिस्पॉन्सिबल है जो भी मंत्री शराब ड्रग्स और झूल में से कमा रहा है वो मंत्री मेरे लिए भारत भूमि और गुजरात का गद्दार है और इन गद्दारों को गुजरात की जनता तबियत से अभी लताड़ रही है और मैं मांग कर रहा हूं कि हर संघ भी गुजरात के गृह मंत्री को तुरंत इस्तीफा दे देना चाहिए वो नहीं देंगे तो हम उनको मजबूर करेंगे उनकी पार्टी को मजबूर करेंगे लेकिन किसी भी कीमत पर के इस काले कारोबार काले, काले को भारतीय जनता पार्टी की सरकार को रोकना पड़ेगा थराक में कुछ दिन पहले मैंने जो वहां पे हल्ला बोल किया उससे गुजरात की सरकार को सबक लेकर सारे डिस्ट्रिक्ट्स में सारे तहसील में बुटलेगढ़ को जेल के हवाले कैसे भेजा जाए उसका एक्शन प्लान बना रहा था उसके बजाय प्लान क्या बनाया हेड क्वार्टर में पुलिस के छोटे कर्मचारियों के परिवार के जो लोग रहते हैं उनको मेरे खिलाफ उकसाया गुजरात की भारतीय जनता पार्टी के प्रदेश प्रमुख गुजरात के डीजी गुजरात के होम मिनिस्टर बिना मेरा नाम लिए इनडिरेक्टली मेरे बारे में कॉमेंट कर रहे हैं लेकिन गुजरात की जनता को यह आश्वस्त नहीं कर रहे हैं कि हमारे गुजरात में अब शराब नहीं बिकेगी हमारे गुजरात में शराब के साथ साथ जुए के अड्डे नहीं रहेंगे ड्रग्स आपको कहीं नहीं पाया जाएगा ये मैं गारंटी देता हूं ऐसा किसी ने नहीं, नहीं बोला मतलब कि जिग्नेश भाई और कांग्रेस को टारगेट करो और असली जो मुद्दा है कि अरु, करोड़ों अरबों की कीमत का ड्रग्स गुजरात में आ चुका है लगातार आ रहा है यहां से अलग अलग प्रदेशों में जा रहा है यहां पर उसका मैन्युफैक्चरिंग हो रहा है पंद्रह बीस साल के नौजवान उसकी चुंगाल में फंस चुके हैं जिन युवा साथियों को ड्रग्स का सप्लाई नहीं मिलता तो उन लोगों ने नर्मदा की कैनाल में जंप लगाकर सुसाइड तक किया है ऐसे भी वाक्य किस्से सामने आए हैं जब कोरोना में कुछ युवा साथियों को ड्रग्स नहीं मिला तो उन लोगों ने भी सुसाइड किया है तो गुजरात की वर्तमान पीढ़ी की रगों में कौन है जो ड्रग्स घुसेड़ रहा है सवाल हम लोग पूछ रहे हैं आने वाले दिनों में हम लोग एक हेल्पलाइन भी लॉन्च करेंगे ये स्टेट वाइड कैंपेन है और ये केवल कांग्रेस पार्टी का नहीं है ये गुजरात की जनता का कैंपेन है जनता से आवाज उठी जनता लिख रही है गुजरात के अलग अलग कोण से कि ड्रग्स का काला कारोबार गुजरात में हमेशा हमेशा के लिए बंद होना चाहिए मैं मांग करता हूँ चिंतन शिविर में बैठे हुए गुजरात की सीएम सभा आप जब चिंतन शिविर पूरी करके आए तो गुजरात की जनता के सामने ब्लू प्रिंट रखिए बताइए कि आपके एक्शन प्लान क्या है बताइए कि ड्रग्स के कारोबार को आप कैसे खत्म करेंगे और साथ साथ मिस्टर हर संघवी का इस्तीफा चाहिए भाई सरकार ये कहती है है, है कि कि हम ड्रग्स ड्रग्स पकड़ते हैं इसलिए आपको पता चल रहा पे मैन्युफैक्चर यहाँ पर जो हो रहा है वो फैक्ट्रिया वो पकड़ रहे ऐसा कैसा आपका शासन है की करोड़ों अरबों की कीमत का ड्रग्स आ रहा है आठ दस साल पहले तो ऐसा नहीं था पकड़ी जा रही नहीं आठ दस साल में ऐसा नहीं था तो पे तो गुजरात तो में इतना ड्रग्स की है। क्यों को सेफ हेवन माना जा रहा है ड्रग्स के लिए क्यों, ये हो रही है? क्यों आप छापे नहीं मार रहे घुसा मेडिकल स्टोर्स पर पाउडर मिल रहे हैं गोलियां मिल रही है क्यों क्या जवाब है उनके पास भाई तो आने वाले समय में जिस तरह से आपने घेराव किया था जनता रेड भी करेंगे और अभी तो एक पुलिस अभी प्रेशर में है राज्य की सरकार भी प्रेशर में है तो बहुत सी जगह पे तो इंस्ट्रक्शन दिए हैं लेकिन वो जब इंस्ट्रक्शन उनको लगेगा कि अब डीले करने की जरूरत तब आप लोग और एग्रेसिव ले जाएंगे और बहुत से लोग सोशल मीडिया में हम लोगों के पास वीडियो भी पहुंचाए वीडियोज भी आप तक हम लोग पहुंचाते रहेंगे जनता रेड भी करेंगे और हमारे कहे बिना भी गुजरात की जनता बहेर करने के मूड में है कल सूरत से ही किसी व्यक्ति ने वीडियो बनाकर कहा कि देखो मैं आपको लाइव दिखाता है ऐसे वीडियो सोशल मीडिया वायरल हो रहे हैं विधानसभा के पे मुद्दे को उठाया जाएगा पे को एक से बार ने है। कल भी सड़कों पर भी उठाएंगे <coughs> और मतलब कि एक प्रकार से उन्होंने पुष्टि की है उस बात की चरस गांजा शराब और ड्रग्स गुजरात में हम लोगों की कल्पना से भी ज्यादा फैल चुके हैं उसका तो लीजिए। या उनके खिलाफ भी पुलिसकर्मियों को भड़का करवाओ कॉमेंट करी थी एक टाटिया तोड़वा तुम्हें संस्कृति भाषा તમારી સામે એક પોલીસ કર્મી ઉપર હુમલો કરવાનો જે તે સમયે આરોપ લાગે એ આરોપમાંથી અમુક સેક્શન્સ નીકળી ગઈ કદાચ એક્વિટર પણ મળ્યો છે એ પાર્ટને હું એમ નથી જવા માંગતો પણ જે તે સમયે આવો આરોપ હતો આ શું કહેવા માંગે છે તાતિયા તમારું નિવેદન છે એ તમે અહીં પાછું નથી લીધું હું તો ડીજી સાહેબ સવાલ પૂછવા માંગુ છું કોઈ પણ ગુજરાતનો નાગરિક જાહેર મેં કે તાડિયા તોડી રાખવા જોઈએ એ ભારતીય દંડ સંહિતાને લાગુ પડતી કલમ 9 મુજબ બીએનએસ મુજબ ક્રિમિનલ ઓફન્સ બને કે કેમ જરા માર્ગદર્શન કરો એટલે ભાઈ આપે પંજાબની અંદર આપી પછી માવા માવા મસાલા લોકો ખે પિચકારી મારે એને કે ધોકાવાળી કરો એવું નથી કે મેં વિશ્વ સંગવી કે ડ્રગ્સ જે લોકો વેચે છે કે જે બુટલેગરો છે એની સર્વિસ કરે એવું નથી કહેતા

આજે મોન છે અમે ઝુંબેશ કરી તમારા સવાલ માં જવાબ છુપાયેલો છે કે મોન છે થેન્ક થેન્ક યુ